Hello friends, Jai Shri Krishna. Welcome back to my YouTube channel. તમે બધા કેમ છો? હું પણ મજામાં છું. તો આજે આપણે બનાવીશું રજવાડી બિરયાની. સો રજવાડી બિરયાની બનાવવા માટે મેં લીધા છે ત્રણ કપ ચોખા. એને મેં અડધો કલાક માટે પલાળી રાખ્યા છે. હવે આપણે લઈશું કાજુ, કિશમિશ, વટાણા, લસણ લીધું છે ત્રણથી ચાર કળી, એને મેં કૂટી લીધું છે. ટમેટોસ લઈએ છીએ આપણે. મેં નાના નાની સાઇઝના ત્રણ ટમે ટમેટોસ લીધા છે. ખડા મસાલા છે, એમાં છે લાલ મરચું છે, તેજપત્તા છે, કે મેં બાદિયા લીધા છે, તેજપત્તા છે અને લાલ મરચું છે. હવે સબ્જીમાં આપણે લીધું છે બટેટા, ગાજર, ઓનિયન્સ અને પનીર. સો ચાલો હવે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લીધા છે બધા રજવાડી બિરયાની બનાવવા માટેના. મેં લીધું છે અહીંયા બે ચમચી ઘી અને એક ચમચી તેલ. હવે આપણે કુકરમાં આ બધું નાખી દઈએ. હવે આપણું તેલ ગરમ થવા આવ્યું છે. હવે પહેલાં એમાં હું નાખીશ, આપણે પનીર ફ્રાય કરી લઈએ. તમે જોઈ શકો છો મેં ગેસની ફ્લેમ લો જ રાખી છે.
બસ અહીંયા એમને ત્યાં. હા.
આપણે પનીરને ફ્રાય કરી લઈએ. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે પનીરને ફ્રાય કરવાના છે. હવે તમે જોઈ શકો છો આપણા પનીર ફ્રાય થઈ ગયા છે, હલકા હલકા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે એને પ્લેટમાં કાઢી લઈએ. હવે આપણા પનીર ફ્રાય ફ્રાય થઈ ગયા છે. હવે એમાં આપણે નાખીશું કાજુ. કાજુને પણ એવી જ રીતે ફ્રાય કરી લઈએ. હવે આપણા કાજુ અને પનીર બંને ફ્રાય થઈ ગયા છે. એમાં આપણે નાખીશું જીરું. હવે એમાં થોડી નાખીશું આપણે હિંગ. હવે આપણે તૈયાર કરેલા ખડા મસાલા એમાં નાખી દઈશું આપણે ધીરે ધીરે.
હવે એમાં નાખીશું નાખીશું આપણે લસણ. લસણની પેસ્ટ નાખી દઈએ એમાં. થોડી વાર એને સાતડી લઈએ. હવે આપણે નાખીએ એમાં ઓનિયન્સ. મેં ત્રણ નાના ઓનિયન્સ લીધા છે, તેને આવી રીતના કટ કરીને રાખ્યા છે, તે આપણે નાખી દઈએ. હવે એમાં નાખીશું આપણે હલ્દી પાવડર અને નમક સ્વાદ અનુસાર. ફરીથી મિક્સ કરી લઈએ. હવે આપણે નાખીશું એમાં બટેટા પણ. બટેટા નાખ્યા પછી હવે એમાં આપણે નાખીશું ગાજર અને એને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે આમાં નાખીશું ચોપ્ડ ટોમેટોસ અને વટાણા. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈએ.
હવે
ઘીની ખુશ્બુ બહુ જ સરસ આવી રહી છે. હવે આપણે નાખીશું બિરયાની મસાલો. એક ચમ એક ચમચ જેટલો મેં બિરયાની મસાલો લીધો છે અને અડધો ચમચ જેટલો ગરમ મસાલો પણ લીધો છે. હવે તેને આપણે સારી રીતે હલાવી લઈએ. સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે નાખીશું ધનિયા પાવડર,
હમ હમ બરાબર. હા હા, વાત કરતા
થોડો લાલ મિર્ચ પાવડર નાખીએ એમાં આપણે, જસ્ટ ફોર સ્પાઇસ. હવે સારી રીતે મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો કલર બહુ મસ્ત આવી ગયો છે. ચલો, હવે આપણે નાખીશું એમાં સોક્ડ રાઈસ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ.
તો બળી ગયું.
હવે તેમાં આપણે નાખીશું પનીર, જે આપણે ફ્રાઈડ કરેલા હતા તે પણ નાખી દઈશું. ફ્રાઈડ કાજુ નાખીશું એમાં આપણે. કિશમિશ એડ કરી દઈએ. હવે તેને મિક્સ કરી લઈએ. આપણે એડ કરીશું પાણી. I think આટલું પાણી આપણા બિરયાની માટે રેડી છે. થોડું એડ કરીએ. હવે આપણે કુકરમાં ત્રણ સીટી થાય ત્યાં સુધી આપણે કૂક કરી લઈએ સરસ. તમે જોઈ શકો છો, મેં ગેસને હાઈ ફ્લેમ ઉપર જ કૂક કરવા દીધું છે. તો તમને આ બિરયાની, રજવાડી બિરયાની કેવી લાગી તે તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને તમે તમારા ફેમિલીમાં પણ બતાવજો અને શેર કરજો. Thank you. આપણા રાઈસ બનીને તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. It's yum.